જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આજે આપણે અધ્યાય સાતનો અઠ્યાવીસમો શ્લોક સમજશું. તો શ્લોક સમજીએ તે પહેલાં સબસ્ક્રાઈબ અથવા ફોલો કરી લેજો, જેથી કરીને આગળના શ્લોક આપણે સાથે સમજીએ. એસામ ત્વંતગતમ પાપમ જનાનામ પુણ્યકર્મણામ તે દ્વંદ્વમોહનિમુક્તા ભજન્તે મા દૃઢવ્રતાઃ. જે મનુષ્યએ પૂર્વ જન્મમાં તથા આ જન્મમાં પુણ્ય કર્મ કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળગા નષ્ટ થયા છે, તેઓ મોહના દ્વંદ્વથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દૃઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. આ શ્લોકમાં દિવ્ય સ્થિતિમાં ઉન્નત થવા પાત્ર મનુષ્યનો ઉલ્લેખ થયો છે. જે મનુષ્ય પાપી, નાસ્તિક, મૂર્ખ તથા કપટી છે તેમના માટે ઈચ્છા તથા દ્વેષના દ્વંદ્વને પાર કરી જવું અઘરું છે. માત્ર એવા મનુષ્યો જ ભક્તિનો સ્વીકાર કરીને ક્રમશઃ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના શુદ્ધ જ્ઞાનને પ્રાપ્ત કરે છે કે જેમણે ધર્મના નીતિ નિયમોનું પાલન કરવામાં, પુણ્યકર્મ કરવામાં તથા પાપકર્મોને જીતી લેવામાં પોતાનું જીવન વ્યતીત કર્યું છે. પછી ધીરે ધીરે તેઓ સમાધિમાં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું ધ્યાન ધરે છે. આધ્યાત્મિક ભૂમિકામાં અવ્યવસ્થિત થવાની આ જ પ્રક્રિયા છે. આવી પદોન્નતિ કૃષ્ણ ભાવનામૃત અંતર્ગત શુદ્ધ ભક્તોના સંગમાં જ શક્ય બને છે, કારણ કે પરમ ભગવતોના સંગથી જ મનુષ્ય મોહમાંથી ઉદ્ધાર પામી શકે છે. શ્રીમદ ભાગવતમમાં કહ્યું છે કે જો કોઈ મનુષ્ય ખરેખર મુક્તિ પામવા ઈચ્છતો હોય તો તેણે ભક્તોની સેવા કરવી જોઈએ. મહતઃ સેવા દ્વારમ આરુહમ વિમુક્તે. પરંતુ ભૌતિકવાદી માણસોની સંગત કરનારો મનુષ્ય સંસારના ઘોર અંધકાર તરફ આગળ વધે છે. તમોદ્વારમ યોસિતામ સંગી સંગમ. ભગવાનના સર્વ ભક્તો દુનિયાભરમાં પરિભ્રમણ એટલા માટે કરે છે કે જેથી તેઓ બદ્ધ જીવોને મોહમાંથી ઉગારી શકે. માયાવાદીઓ જાણતા નથી કે પરમેશ્વરના આધીન હોવારૂપી પોતાની સ્વરૂપાવસ્થાને ભૂલવી એ જ પરમેશ્વરના કાયદાનું સૌથી મોટું ઉલ્લંઘન છે. મનુષ્ય જ્યાં સુધી પોતાની સ્વરૂપાવસ્થામાં પુનઃસ્થાપિત થતો નથી ત્યાં સુધી તેના માટે પરમેશ્વરને સમજી લેવા અથવા દ્રઢ નિશ્ચયપૂર્વક તેમની દિવ્ય પ્રેમસભર ભક્તિમાં પૂરાઈ જવું શક્ય નથી. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.